નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આજે આપણે એક એવો સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છીએ. કળિયુગની હાજરા હાજર દેવીમાં મેલડીનું આ મંદિર ભાવિક ભક્તોની આસ્થાનું છે પ્રતીક. મા મેલડીને ત્યાં ભક્તોની ભીડ કંઈ અમથી નથી લાગતી. અહીં માઈ ભક્તોની મોં માગી મનોકામના પણ પૂર્ણ થાય છે. આ એમ નથી કહેતા, પણ સુરેન્દ્રનગર વઢવા વઢવાણથી સાત કિલોમીટર દૂર આવેલા મંદિરે માતા દર્શન આપતા માઈ ભક્તો કહે છે. અમરિયા નામનો દૈત્યનો વધ કરવા પ્રગટ્યા મા મેલડી. મેં મેલડી એટલે મા મેલડી. નવદુર્ગાએ જન્મ જન્મ આપ્યો અને મહાદેવે આપ્યું નામ. વઢ વઢવાણથી આશરે સાત કિલોમીટર દૂર ગુજરાતમાં પ્રખ્યાત મા મેલડીનું મંદિર આવેલું છે. આ મંદિરને નકટીવાવના મા મેલડી તરીકે પ્રખ્યાત છે. અહીં ભક્તોનો પગપાળા આવીને પોતાની માનતા પૂરી કરે છે. રવિવાર, મંગળવાર અને ગુરુવાર અહીં ખાસ ભીડ જોવા મળે છે. માતાજી પર આસ્થા રાખનાર ભાવિક ભક્તોની શ્રદ્ધાથી રાખેલી બધા બાધા પૂરી થાય તો તેઓ પગપાળા માડીના દર્શને આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા આ મંદિર આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. ભવ્ય મંદિરમાં પરગણામાં આવતા જ ભક્તોના મનને શાંત મળે છે. દંતકથા મુજબ નવદુર્ગાએ પોતાના શરીર પરથી મેલ ઉતારી તેમાંથી એક પૂતળીની રચના કરી, તેમાં પ્રાણ પૂર્યા. આ શક્તિ એટલે મા મેલડી. મા મેલડીએ પછી અમરિયા અમરિયાનો વધ કર્યો અને બધા દેવોને રાહતનો શ્વાસ લીધો. દૈત્યનો સંહાર માટે નવદુર્ગા પ્રગટ થયા. આદ્યશક્તિ સ્વયં આવા દુષ્ટ રાક્ષસી રાક્ષસોથી રક્ષા કરવા માટે નવદુર્ગાના રૂપમાં પ્રગટ થયા. દેવતાઓએ મા પાસે જઈ કહ્યું, હે મા, જગતમાં તમારા જેવી આદ્યશક્તિ માતા વગર અમારો કોઈ ઉદ્ધાર કરી શકવાનો નથી. જગતમાં તમારાથી કોઈ તમારાથી કોઈ મોટું નથી. ત્યારે બધી નવદુર્ગા દેવીઓ ભેગી મળીને દેવતાઓને કહેવા મુજબ પૃથ્વી પર જઈને મનુષ્યની રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા લાગ્યા. એક દૈત્ય ખૂબ જ શક્તિશાળી હતો. તેનું નામ અમર્ય દૈત્ય હતું. તેના ત્રાસથી છુટકારો આપવા માટે જ્યારે નવદુર્ગા આ દૈત્યનો મારવા માટે ગયા ત્યારે તે ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેણે નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવો દેવોથી બચવા માટે ભાગવા લાગ્યો. નવદુર્ગા ભેગા મળીને પોતાના શરીરના આગમાંથી મેલ ઉતારી પૂતળી બનાવી. દૈત્ય પૃથ્વીલોક પર સાયલા ગામના સરોવરમાં સંતાઈ ગયો. ત્યારે નવદુર્ગા બહેનોને સરોવરનું પાણી પીવા લાગ્યા. ત્યારે આ દૈત્ય સરોવર પાસે એક મરી ગયેલી ગાયના છુપાઈને બેસી ગયો. ત્યારે છેવટે નવદુર્ગાએ ભેગા મળીને આ અમર્યા દૈત્યને મારવા માટે એક યુક્ત વિચારી. ત્યારે માએ શક્તિરૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું.
તે સમયે નવદુર્ગા ભેગા મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવી. તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને તેમને દરેક દેવીઓને પોતાની શક્તિ પ્રદાન કરી. તેમને શક્તિરૂપે શસ્ત્ર વિધા આપીને આ અમર્યા દૈત્યને મારવા માટે આદેશ આપ્યો. આમ પૂતળીએ નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. અમર્યા નામના દૈત્યનો વધ કરવા પ્રગટ થયા માં મેલડી. દૈત્ય એક ગાય માતાના શબની અંદર છુપાઈને બેઠો હતો, ત્યારે આ પૂતળી પોતાની શક્તિથી તેને બહાર કાઢીને તેને મારી નાખ્યો. ત્યાર પછી તે પાછા નવદુર્ગા સામે આવ્યા, ત્યારે તેમને આ પ્રભાવ જાણવા મળ્યો કે તેઓ કેટલાક શક્તિ શક્તિશાળી છે. આમ નવદુર્ગાઓ ભેગા મળીને પોતાના મહેલમાંથી પૂતળી બનાવીને દરેક તેમની શક્તિ આપીને જે દેવીને પ્રગટ કર્યા છે તે પોતે યુદ્ધ કરીને રાક્ષસને મારીને આવ્યા હતા. અને પછી તેને નવદુર્ગાને પૂછ્યું કે હવે મારે કયું કામ કરવાનું છે? ત્યારે આવા પાપી રાક્ષસને મારીને આવેલા દેવીને તેમણે અવગણના કરી અને તેમને દૂર જતા રહેવાનું કહ્યું. તેથી તે માતાજીએ બહુ ખોટું લાગ્યું. પછી તે પોતાને શુદ્ધ કરવા ભગવાન ભોળેનાથની પાસે ગયા અને તેમણે ભોળેનાથને બધી વાત કરી કે તે એક રાક્ષસનો સંહાર કરીને આવ્યો છે. જેથી તેમને પોતાના શરીરને શુદ્ધ કરવા માટે ભોલેનાથને કહ્યું. એટલે ભોલેનાથે સ્વયં પોતાની જટામાંથી ગંગાજીને પ્રગટ કરીને માતાજી ઉપર ગંગાજીના શુદ્ધ જળથી ધરાવ વહેડાવીને તેને પવિત્ર કર્યા. નવદુર્ગા જોડે લડ્યા અને તેઓ વિજય બન્યા. પછી તે માતાજીને ભોલેનાથે કહ્યું, હવે મારું નામ શું રાખવાનું છે? ત્યારે ભોલેનાથે કહ્યું કે તમે નવદુર્ગા જઈને પૂછી આવો. ત્યારે માતાજીએ જણાવ્યું કે નવદુર્ગાઓએ મને છોડી દીધી છે, હવે તેઓ મને અડવાની ના પાડે છે, તેથી મારે શું કરવું? ત્યારે ભગવાન ભોલેનાથે તેને આશીર્વાદ આપતા જણાવ્યું કે પોતાના નામ માટે નવદુર્ગા જોડે યુદ્ધ કરો. ત્યારે ત્રણેય દેવતાઓ ભેગા મળી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ભગવાન તેમને પોતાના શસ્ત્ર રૂપે બ્રહ્માજીએ પોતાની ગદા આપી અને વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું. ત્યારબાદ શંકર ભગવાને પોતાનું ત્રિશૂલ આપ્યું. આમ ત્રણેય દેવો આશીર્વાદ આપીને માતાજીને લડવા મોકલ્યા. પછી તે નવદુર્ગા જોડે લડ્યા અને તેઓ વિજય બની ગયા. ત્યારે તેમની શક્તિઓ સામે નવદુર્ગાઓ પણ પણ હાર માનવી પડી. મેં લડી એટલે મા મેલડી વિજયની બન્યા. એટલે ભગવાને શિવે કહ્યું કે તું તારા માટે એટલે મેં લડી એટલે તું આજથી જ મા મેલડી નામે ઓળખાઈશ. ભક્તો તારી પૂજા કરશે. જે પોતાના નામ માટે નવદુર્ગા જોડે લડી શકશે તે પોતાના ભક્તોને કોઈ તકલીફ પડવા દે ખરી અને જો કોઈ તકલીફમાં હોય તો માની તેની મદદ કરે છે. મેલડીમાં બાર વર્ષની પુતળીના રૂપે માં અવતર્યા હતા, પરંતુ મા મેલડીએ વિકરાળ રાક્ષસનો સંહાર કરવા માટે તેમને વિકરાળ સ્વરૂપ પૂજાય છે. દેવતાઓમાં ત્રણ ત્રણેય દેવો શંકર, બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન તેમના પિતા ગણાય છે. સરસ્વતી માતા, લક્ષ્મી માતા અને પાર્વતી માતા તેમની માતાઓ છે. આમ તેઓ પોતાના માતા પિતા આશીર્વાદ દ્વારા આ કલયુગમાં મહાશક્તિ આદ્યશક્તિ મેલડી માના નામે ઠેર ઠેર પૂજાય છે. તો મિત્રો, આ છે મેલડી માતાનો મહિમા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા મેલડી.